તો કેમ છો મિત્રો, મજામાં જોઈને આપણા બ્લોગ જોતા હોય મજામાં જોઈને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આપણે અત્યારે મિત્રો જવાનું છે પેટ્રોલ લેવા માટે, કેમ કે ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે. કોને ખબર મિત્રો, કાંઈ ખબર ન પડે કે આ તો છે ને ઊંચો ને ઊંચો જ રહ્યો, નીચો આવ્યો જ નહીં. અને આપણે જવાનું છે પેટ્રોલ લેવા. ચાલો પેટ્રોલ લેતા આવીએ. ને અત્યારે સવારના વાગી ગયા છે, સવારના 9:30 થઈ ગયા અને હવે આપણે પેટ્રોલ લેવા જવાનું છે. ચાલો લેતા આવીએ. તો મિત્રો આપણી ગાડીમાં અત્યારે પેટ્રોલ પૂરું થઈ ગયું. ગાડી જો અહીંયા પડી, 2 દિવસ પેટ્રોલ પૂરું થઈ ગયું છે મિત્રો. એટલો કંટાળો આવે ને લેવા જવાનો, વાત જવા દે, હાંકવામાં કંટાળો નથી આવતો. અને આ ગાડી લઈને આપણે પેટ્રોલ લેતા આવીએ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે અત્યારે પેટ્રોલ નખાવી દીધું છે અને પેટ્રોલ આવ્યું છે 590 રૂપિયાનું પેટ્રોલ આવી ગયું છે. અને અહીંયા કારગિલમાં આવ્યા હતા પેટ્રોલ નખાવા, પેટ્રોલ નખાવી ગયું છે. ચાલો તો મિત્રો હું તમને એક વાત કહું, અત્યારે કીધા જેવી નથી તોય તમને કહું છું, આપણે ગાડીની ચાવી ખોવાઈ ગઈ છે. આ ગાડીની ચાવી ખોવાઈ ગઈ છે, અત્યારે ડાયરેક્ટ કરી નાખી છે. હું ને વેદુભાઈ અત્યારે જ આવી છીએ ચાવી બનાવવા. ચાવી બની જાય તો સારું મિત્રો, નકર આને શું કરશું આનું તમને કાંઈ કોમેન્ટમાં કરી દો, કાંઈક આનો જવાબ હોય તો તમારી પાસે. અને આ ટોપી તમને એવું લાગતું હોય છે ટોપી હું કામ કરી, પણ મિત્રો તડકો કેટલો તમને ખબર જો, તડકો એટલે કાંઈ ઘટે નહીં એટલો તડકો છે. બધાના માથે જોવો ને તો મેન વેદુ આમ જોવો, ટોપી ટોપી ને ટોપી. મિત્રો ચશ્મા તો નથી, આપણે ચશ્મા કંઈક કરશું. હાલો ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ચાવી બની ગઈ છે અને જો હે ને ન્યૂ એડેડ ચાવી બની ગઈ છે. અને મિત્રો ચાવીના આપણે કામકાજ પતી ગયું છે ચાવીનું બધુંય, અને આપણે ગામમાંથી અત્યારે પહોંચી ગયા છે ઘરે. તો મિત્રો અત્યારે બપોર પછીના વાગી ગયા છે, કેટલા વાગ્યા?
6:50, 7 વાગવામાં 10 મિનિટની વાર.
હે 6:50, 7 વાગવામાં થોડીક વાર છે. અને આપણે છે શનિવાર, હનુમાન દાદાનો વાર, એટલે આપણે જવાનું છે બાલાજી હનુમાન. આ બધા જો તૈયાર થઈ ગયા છે આવવા માટે. કોને કોને આવવાનું?
બધાયને આવવાનું જ છે.
બધા તૈયાર જ છે આવવાના. તો ચાલો આપણે બાલાજી જતા આવીએ.
તો મિત્રો, આપણે અત્યારે રસ્તામાં મળી ગયા છે દિશાંતભાઈ.
પૈસા ભાઈ તમારે આમાં તમારે
મોટા સેલિબ્રિટી હો, 400 સબસ્ક્રાઈબર.
અમારી કરતા જાજા તમારે છે. તમારું
ક્યાં સબસ્ક્રાઈબર? મને 300 નથી હજી.
હાલી ગયું તમારું માર્કેટમાં ભાઈ.
શું કે, મજામાં? આ ભાઈ તો શરમાય છે બહુ. કોલેજ તો આમ તમારે કોલેજ કઈ ઘટવા નથી દેતા. વિડીયોમાં નકરું બોલ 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 જ કરે. અત્યારે કેમ કઈ નથી બોલતા?
અત્યારે શાંતિ.
હે?
અત્યારે શાંતિ.
તો મિત્રો, મજામાં છો તમે બધા? પાછો સ્ટાર્ટ કરી નાખ્યો છે બ્લોગ.
મિત્રો, આ શરમાય છે અત્યારે. હરખું બોલ.
તો પડે ને.
હરખું બોલ.
નકર જીવનનો ઉદ્ધાર નથી.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આપણે જતા આવીએ બાલાજી. તો મિત્રો, આપણે અત્યારે બાલાજી પહોંચી ગયા છીએ. નજારો જુઓ તમે ખાલી. વેદુભાઈ, બધા મિત્રો દર્શન કરી લીધા છે આપણે.